જાગીરદાર સમાજની ગુરુગાદી દેવ દરબાર ઓગડનાથ જાગીરદાર ખાતે ગાદીપતિ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથ બાપુ દ્વારા કાંકરેજ તાલુકાના જાગીરદાર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ભારતના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દેશહિતના કામોના આધારે તમામ મતભેદો, વિવાદો ભૂલી પાટણ લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને સમર્થન આપવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં જાગીરદાર સમાજના કાંકરેજ તાલુકાઓના તમામ ગામોના જાગીરદાર ક્ષત્રિય રાજપૂત સમાજે હાજરી આપી. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલા સહિત અગ્રણીઓએ પણ ઉપસ્થિત રહ્યા હતા. આમ જાગીરદાર સમાજ અને ભાજપ વચ્ચે સુખદ સમાધાન થતાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
બોલો ઓગડજી મહારાજ. આજે દેવદરબાર જાગીર મઠ ખાતે કાંકરેજ તાલુકાના જાગીરદાર ક્ષત્રિય સમાજના ભાઈઓ એમની જ્યારે ગુરુ ગાદી એવા શ્રી ઓગડજી મહારાજ મા હિંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે. પહેલેથી એક થોડીક રાજકીય ચર્ચાઓ ચાલતી હતી, વેરથી સમાધાનની પણ સમાધાનથી વેરનું એનો આજથી મટે છે. એવા કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના આગેવાનો, યુવાનો મા ભગવતી હિંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે અને તમામે તમામ મોદી સાહેબના જ્યારે એમના કામો બિરદાવી કે જ્યારે રામચંદ્ર ભગવાનની શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અમારે પણ દેવદરબાર મુકામે પણ સાહેબ દર્શનાર્થે પધારેલા હતા, એટલે મારા જાગીરદાર સમાજને એ પણ ગર્વ છે કે અમારી ગુરુ ગાદીએ પણ મોદી સાહેબ આવેલા હતા, એટલે એના માટે આજ અહીં બધા મળ્યા છે. એના માટે તમામ કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજે સમર્થન આપી અને મોદી સાહેબ ભવ્ય વિજયથી એમને વડાપ્રધાન બને અને બાપાના ઓગડજી મહારાજના આશીર્વાદ કે સદાય માટે આ સમાજ એકતા અને અખંડતા કાયમ માટે ખૂબ સુખ શાંતિથી સારી રીતે રહે એવા જ મા ભગવતી હિંગળાજના આશીર્વાદ. બોલો શ્રી ઓગડજી મહારાજ જય.